જો મિત્રો, અહીંયા આવ્યા આપણે જો દરિયા પાસે અને આ બાજુ મંદિર જો.
હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા, જય ફોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના લોગમાં તમારું સ્વાગત છે. જો અત્યારે આપણે સાસણગીરથી જાય છે અત્યારે સોમનાથ, તો બિના રહેજો લાસ્ટ સુધી લોગમાં, મજા આવશે મિત્રો. તો આપ
આવીને જોઈએ વાંહે ના રસ્તે ટ્રાફિક જો મિત્રો. હવે મંદિર આવ્યું આપણે. ગાડી ક્યાં મૂકવાની છે? પાર્કિંગ ક્યાં? ટ્રાફિક જો બાપા.
હવે મિત્રો આપણે જઈએ છે હવે દરિયા બાજુ. ઓ મિત્ર, આપણા જો હોર્સ ગણાય છે. હા હા, ઊભો રહી જાય હું કહું ત્યારે. ઓ મિત્રો, અટાણે ઘોડી લઈને જાય છે આપણે, દરિયામાં મોજ કરીએ.
જાણીતો છે, જાય છે ફોટો પાડવા.
ઓ મિત્રો, ઘોડિયું જો અત્યારે હાંટ જ્ઞાન પદુભાઈ તો મોજ લે છે અમારે. આ ઊંટ, હા હા. ઓ મિત્રો, અહીંયા આવ્યા આપણે જો દરિયા પાસે, અને આ બાજુ મંદિર જો, આ મંદિરનો અહીંયા બધા ફોટા પડે જો. અને આ બાજુ દરિયો છે જો, અહીંયા કુકવાટા કરે દરિયો. આમ જો મિત્રો, મોજો આવે. હા
લાગે જો આઈસ્ક્રીમ.
હા મિત્રો, આપણે જો ગીરમાં વાય હોટલમાં જમી લઈએ. હાલો જો
થઈ જવા જોઈએ, પછી વાડીએ જવાનો ટાઈમ જ ન રહેવો જોઈએ.
કે હાઈવે ઉપર આમ. ફાઇનલી મિત્રો, આમ તો વિસાવદર પહોંચી ગયા ને પલ્લી ગયા આમ તો બધા એક નંબર. અત્યારે તો ફેમસ આપણે કુકરા કુકરા ખાવા આવ્યા ભાઈ બગસરા ઓલા વિસાવદર.
નો આવે.
હું કે
હવે ટાઈટ નું છે ને રેડી છે.
હવે આનું પૂરું થઈ ગયું ભાઈ.
આમ તો બધા એના મોટા.